દેશ વિદેશના મહાનુભાવો અને ભારતના ટોચના ઉદ્યોગપતિઓને આવકારવા ગાંધીનું ગુજરાત પૂરી તૈયારી સાથે સજ્જ છે, કારણ કે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં દેશ વિદેશના પ્રેસિડેન્ટ, વડાપ્રધાન સહિતના રાજકીય નેતાઓ, મંત્રીઓ તેમજ કંપનીના ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહેવાના છે. એટલું જ નહીં, સમિટમાં હાજર રહેવા માટે પચાસથી પંચોતેર જેટલા સીઈઓનું પણ કન્ફર્મેશન પણ મળી ગયું છે. ગાંધીનગરમાં આયોજિત વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં આ વખતે U S A, Japan, Singapore, Denmark, U A E, Philippines, Netherland, Shanghai, Oman, Switzerland અને વિયેટનામ દેશના વડાપ્રધાન સહિતના રાજકીય નેતાઓ અને મંત્રીઓ હાજર રહેવાના છે. જો વાત કરવામાં આવે તો સીઈઓની, તો એશિયન ડેવલપમેન્ટ બેંકના સીઈઓ માસાહિરો ક્વાઈ સહિત ઇટાલી, સિંગાપોર, ઓસ્ટ્રેલિયા અને યુએસની કંપનીઓમાં સીઈઓ હાજરી આપશે. જ્યારે ઉદ્યોગપતિઓમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના માલિક મુકેશ અંબાણી, ટાટા સન્સના એન ચંદ્રશેખર, કોટક મહિન્દ્રા બેંકના માલિક ઉદય કોટક, આદિત્ય બિરલા ગ્રુપના કુમાર મંગલમ બિરલા, સન ફાર્માના દિલીપ સંઘવી, અદાણી ગ્રુપના ગૌતમ અદાણી, આર્સેલર મિત્તલના માલિક લક્ષ્મી મિત્તલ, પેટીએમના વિજય શેખર શર્મા, ફોનપેના સમીર નિગમ, ઝાયડસના પંકજ પટેલ, એસબીઆઈના દિનેશ કુમાર ખારા, વેદાંતા ગ્રુપના અનિલ અગ્રવાલ, ગૂગલના સંજય ગુપ્તા, એમેઝોન કંપનીના મહેન્દ્ર નેરુકર સહિતના ઉદ્યોગપતિઓ હાજરી આપશે. Bureau report, G S T V.